કેમ છો મિત્રો? Welcome to Village Rasoi Gujarati. આજે અમે બનાવીશું આખી ડુંગળીનું શાક.
આજે અમે બનાવીશું આખી ડુંગળીનું શાક.
તો મિત્રો, આપણે ઝીણી ઝીણી 2 કિલો ડુંગળી સૂકી લઈ લીધી છે, જેને આપણે ફોલી લઈશું. તમે વિડીયોમાં જુઓ છો કેટલી ઝીણી ડુંગળી છે.
2, 2, 3.
200 ગ્રામ જેટલું લસણ આપણે લીધું છે મિત્રો. તો હવે આપણે એને ફોલી લઈશું. મિત્રો, આપણે ટામેટા 500 ગ્રામ જેવા લીધા છે, એનું ઝીણું કટિંગ કરશું. તો મિત્રો, લસણ, મરચાં અને આદુ એને આપણે મિક્સરમાં ક્રિશ કરી લઈશું. 150 ગ્રામ જેટલું લસણ છે, 100 ગ્રામ જેવા મરચાં છે, 150 ગ્રામ જેવું લસણ છે. આપણે 100 ગ્રામ જેવું લીલું લસણ લીધું છે મિત્રો, તો એને આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે આપણે 250થી 300 ગ્રામ સૂકી ડુંગળીનું ઝીણું કટિંગ કરી લઈશું. આખી ડુંગળીની રેસીપીમાં મિત્રો આપણે 100 ગ્રામ જેવા સિંગદાણા, 100 ગ્રામ જેવા કાજુ અને 100 ગ્રામ જેવા તલ, જેને આપણે ખાયણી પડામાં ખાંડી લેવાના છે. ચવાણું અને ગાંઠિયાને આપણે ભૂકો કરી લઈશું.
આપણી સૂકી ડુંગળીને આપણે ફોલી લીધી છે, તો આપણે એને તેલમાં ફ્રાય કરી લઈશું. ડુંગળીને તળવા માટે નાખી દઈશું આપણે 1 લીટર જેવું તેલ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે નાખી દઈશું સૂકી ડુંગળી. તો મિત્રો, આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, હવે આપણે એને કાઢી લઈશું. બકા ગોપાલ મારો પારણી, ગોપાલ આવ્યો નહીં પણ આજે નહીં. સૂકી ડુંગળી, લીલું લસણ, આદુ, કોથમીર, મરચા, ચવાણાનો ભૂક્કો, ગાંઠિયાનો ભૂક્કો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. તો આપણે વઘારવાનું ચાલુ કરશું. 250 ગ્રામ જેવું તેલ નાખી દઈશું. વઘાર માટે આપણું તેલ ગરમ થઈ ગયું છે મિત્રો, તો આપણે નાખી દઈશું ખડા મસાલા, લાલ મરચી, તમાલપત્ર, બાદિયા, તજ, જીરું, લવિંગ, મરિયા વગેરે. હવે નાખી દઈશું થોડી હિંગ, સૂકી ડુંગળી નાખી દઈશું. તો મિત્રો, તમે વિડીયોમાં જુઓ છો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે નાખી દઈશું આદુ લસણ મરચાની પેસ્ટ. આપણી આખી ડુંગળીની રેસીપી બને મિત્રો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે નાખી દઈશું શિયાળા સ્પેશિયલ લીલું લસણ. તો મિત્રો, હવે નાખી દઈશું આપણે ટામેટા. સ્વાદ પ્રમાણે નાખી દઈશું મીઠું.
તો મિત્રો, હવે આપણે સ્વાદ પ્રમાણે નાખી દઈશું કાશ્મીરી લાલ મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો. તે તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. મસાલા ઉપર નાખી દઈશું પાણી. હવે નાખી દઈશું કાજુ, સિંગદાણા અને તલનો ભૂક્કો અને ચવાણું અને ગાંઠિયાનો ભૂક્કો. ભૂક્કો એડ કર્યા પછી આપણે 2 ગ્લાસ પાણી અંદર ઉમેરી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણી આ ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે નાખી દઈશું ફ્રાય કરેલી સૂકી ડુંગળી. આપણી રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ઉપર નાખી દઈશું ધાણા. મિત્રો, આપણી ડુંગળીનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે, તો જમવા માટે નીકાળી લઈશું. મિત્રો, અમે શાક જોડે રોટલી લીધી છે, પણ તમે મકાઈનો, બાજરીનો રોટલો આમાં ખાઈ શકો છો. મિત્રો, આખી ડુંગળીનું શાક કેવું લાગ્યું? જોરદાર.
જોરદાર.